જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં ટોપ 3માં સ્થાન પામેલ એક એવા વિદ્યાર્થીની કે જે વાલ્મીકી સમાજના એક સામાન્ય ગરીબ પરિવારનો દીકરો છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલના વિદ્યાર્થી હિતેશ હરિજનની. કવાંટ તાલુકા પંચાયત કચેરીમાં સફાઈ કર્મચારી તરીકે ફરજ બજાવતા પ્રવીણભાઈ હરિજનના પુત્ર હિતેશે ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં 700માંથી 640 ગુણ મેળવી 99.24 પર્સન્ટાઇલ સાથે A1 grade હાંસલ કરી અને કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં પ્રથમ સ્થાનની સાથે જિલ્લામાં બીજો ક્રમાંક મેળવ્યો છે. પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં પોતાની અથાગ મહેનતની સાથે શાળાના શિક્ષકો, આચાર્ય અને પરિવારજનો તેમજ સમાજના સહકારને લઈ મળેલ સફળતા બદલ હર્ષની લાગણી અનુભવવાની સાથે હિતેશે તમામનો આભાર માન્યો છે. તો પોતાના સમાજના દીકરાએ મેળવેલ સિદ્ધિને લઈ વાલ્મીકી સમાજનું નામ પણ રોશન કર્યું છે, ત્યારે વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા હિતેશનું બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારે પોતાને મળેલ સિદ્ધિને લઈ ખુશીની લાગણી વ્યક્ત કરતા હિતેશે શું કહ્યું, આવો જોઈએ.
નમસ્કાર, હું હરિજન હિતેશભાઈ પ્રવીણભાઈ. હું શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલનો વિદ્યાર્થી, જ્યાં 9થી 12 સુધી હું અભ્યાસ કર્યો. સામાન્ય પ્રવાહમાં શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં મારો પ્રથમ ક્રમાંક આવ્યો છે, તેમજ સમગ્ર જિલ્લામાં દ્વિતીય ક્રમાંક આવ્યો છે. મારા 91.42% થયા છે. એ બદલ હું ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવું છું. શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલના તમામ શિક્ષકો અને આચાર્યશ્રીના આશીર્વાદ તેમજ મારી મહેનતના કારણે સારું એવું પરિણામ લાવ્યો છું. એ બદલ હું ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવું છું. શ્રી કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલના તમામ શિક્ષકો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. હું જે વાલ્મીકી સમાજમાંથી આવું છું, મારા માતા પિતા એ કવાંટ ગ્રામ પંચાયતમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવે છે. મારી પરિસ્થિતિ ખૂબ જ નબળી છે, છતાં પણ મેં સારી એવી મહેનત કરીને મારું પરિણામ ખૂબ જ સારું લાવ્યો છે અને સાતે સાત વિષયમાં, દરેક વિષયમાં મારા સારા એવા માર્ક્સ આવ્યા છે. એ બદલ હું ખૂબ જ લાગણી અને હર્ષનો આનંદ અનુભવું છું. આજરોજ કવાંટ વાલ્મીકી સમાજ દ્વારા કાર્યકર્તા અને આગેવાનો દ્વારા વાલ્મીકી સમાજનું તું એ ગૌરવ વધાર્યું છે એવું કહીને મારું સ્વાગત કર્યું છે અને સન્માનની સાથે મને ફૂલહાર પહેરાવીને ખૂબ જ સારું એવું મને સ્વાગત કરીને મને ખૂબ જ આનંદિત કર્યો છે. એ બદલ વાલ્મીકી સમાજના કાર્યકર્તા આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. 0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.